Har Har Gange. મિત્રો, શાહી સ્નાનના દિવસોમાં કેટલી હોય છે ભીડ, કેવી પડે છે તકલીફ, રહેવા માટે જગ્યા મળશે, રિક્ષાવાળા લઈ જશે કે નહીં, છેલ્લે બાઇકવાળા આવવાના કે નહીં, જમવાનું ક્યાં, રહેવાનું શું, આ તમામ પ્રશ્નોના જવાબ આપવાનો પ્રયાસ કરીશ અને સાથે આ રો ફૂટેજ જોવાની મજા લો, જે તમને જીવંત લઈ જશે પ્રયાગરાજની ધરતી પર.
મિત્રો, અત્યારે આપણે નીકળી ગયા છે ઉધના સ્ટેશનથી પ્રયાગરાજ જવા માટે. હર હર ગંગે.
ટ્રેનમાં પણ મોટા ભાગના મિત્રો પ્રયાગરાજ જવા માટે જ બેઠા હોય એવું લાગી આવ્યું હતું અને જ્યાં આખું વાતાવરણ ભક્તિભર્યું આવું જોવા મળ્યું. ત્યાં લોંગ જર્ની બાદ આખરે આવી ગયા છે ચીવકી પ્રયાગરાજ રેલવે સ્ટેશન. અમદાવાદમાં જે ઠંડી 4-5 વાગ્યાની આસપાસ પડતી હોય તે સવારે 8 વાગે ધુમાડાબંધ ઠંડી હતી.
મિત્રો, આ એક સંઘ છે જે છેક સુરતથી ગાંઠિયા અને બુંદી લઈને આવ્યા છે પ્રસાદ માટે.
ચીકી રેલવે સ્ટેશને જ આટલી ભીડ છે, સમજી લો આ મૌની અમાવસ્યાના આગલા દિવસની આ ભીડ છે રેલવે સ્ટેશન આગળ જ. છેલ્લે ચીવકી રેલવે સ્ટેશનથી અડધો 2 કિલોમીટર જેવું ચાલ્યા બાદ રિક્ષા મળી ગઈ હતી. અને આ દિવસ કયો હતો તો મૌની અમાવસ્યાનો આગલો દિવસ, પણ ભાડા થોડા ડબલ જણાશે. પ્રયાગરાજની આટી ઘોટીઓવાળી ગલીઓમાંથી પસાર થઈ પહોંચ્યા મહાકુંભના એ સ્થળ આગળ.
ચીકી રેલવે સ્ટેશને ઉતરશો એટલે ત્યાંથી તમને શટલ ને બધું મળી રહેશે, પણ જે દિવસે કુંભ સ્નાન હશે, મીન્સ કે જે મેઇન સ્નાન હશે, ત્યારે તમને રિક્ષાઓ નહીં મળે, અહીંયા સુધી બી નહીં મળે. અમે રેલવે સ્ટેશનથી અંદર 4-5 કિલોમીટર સુધી તમને રિક્ષાઓ મળી ગઈ છે. હવે ત્યાંથી હવે તમારે ચાલવાનું છે 1.5 કિલોમીટર. તમારો જે મેઇન કેમ્પ છે, એટલે મીન્સ કે જે પ્રવેશ છે કુંભનો, એ પ્રવેશ તમને ત્યાં મળે. પછી ત્યાંથી તમારે સેક્ટર વાઇઝ ડિવાઈડ કરીને અંદર ચાલવાનું રહેશે. એટલે ચાલવાની ફૂલ તૈયારી રાખજો અને વજન માપે માપે ડિવાઈડ થતો રહે એ પ્રમાણેનું ધ્યાન રાખજો, ધ્યાન રાખજો.
વચ્ચે આવતા મંદિરોના દર્શન કરી પહોંચ્યા ગંગાજીના ઘાટ તરફ અને જોવા મળ્યું આ પ્રથમ અમને આ જન્મદિનવાળું આ દ્રશ્ય.
દાંતુન નીમ કે દાંતુન. બસ અહીંયા આપણે જે સ્નાન છે, મૌની અમાવસ્યાના સ્નાનના આગલા દિવસનો આ નજારો તમે મિત્રો જોઈ રહ્યા છો. બસ એક પ્રવાસ સતત ચાલુ ને ચાલુ. અત્યારે ગંગા અને યમુનાજીનો સંગમ થઈને જે આગળ નદી વહે છે તે આ એક મહાદેવજીનું મંદિર છે. એ મહાદેવના મંદિરની જગ્યાએ તમે અહીંયા સ્નાન કરી શકો છો. અહીંયા ઘણા બધા એ ગંગા યમુના નદીના સંગમ સાથે અત્યારે જે સંગમ પછીની જે નદી વહેતી હોય એ અહીંયા લોકો ત્યાં સ્નાન કરી રહ્યા છે. હર હર ગંગે.
સેવા કરી રહ્યા છે મિત્રો. સુરતથી છેક બુંદી ને ગાંઠિયા 10થી 15 નહીં પણ 18થી 20 જેટલા કોથળા ઊંચકીને, બુંદી ગાંઠિયાના કોથળા ઊંચકીને લઈ રહ્યા છે અને ખાસ અહીંયા સેવા કરી રહ્યા છે. બુંદી ગાંઠિયાનો પ્રસાદનું વિતરણ થઈ રહ્યું છે. સવારે સોમેશ્વર ઘાટ પર સ્નાન કરી આગળ વધે ત્રિવેણી સાઈડ.
Mahakumbh દ્વાર, આ મેઇન મહાકુંભ દ્વાર તરફ પ્રયાણ કરી રહ્યા છે, જ્યાં તમે એન્ટ્રી લઈ રહ્યા છો. આગળ તમને ત્રિવેણી સંગમના દર્શન અને સ્નાનનો લાભ અહીંયાથી મળે છે. આગળ મિત્રો, એ સ્થળ પર આવી ગયા છે જ્યાં ત્રિવેણી સંગમ એટલે કે યમુના, ગંગાજી અને મા સરસ્વતી નદીનો સંગમ થાય છે. આ એ જ જગ્યા છે.
ચંદ્રઘાટ, જે ત્રિવેણી સંગમની એક્ઝેક્ટ સામેની સાઈડ આવેલો છે, એ ઘાટ છે જ્યાં સ્નાન કર્યું. અને જ્યારે આપણે નીકળતા હતા તે ખુશીની એક વાત તમને જણાવું કે જ્યારે આપણે નદીમાંથી સ્નાન કરીને બહાર આવતા હતા ત્યાં નદીમાંથી જ આપણને સ્વયં મહાદેવજી શિવલિંગ સ્વરૂપે આપણને મળ્યા. જ્યાં સૌ મિત્રોને, અમારા 30થી 32 જણા મિત્રો હતા, એમને જે દર્શન કરાવ્યા અને સૌ કોઈ આ દર્શન કરી ખૂબ આનંદિત થયા.
તો મિત્રો, આ છે સોમેશ્વર ઘાટનો આ નજારો કે સવારે આવ્યા હતા તો બી સતત ભીડ હતી, સતત પબ્લિક આવતી જ જતી હતી. અત્યારે સૂર્યાસ્ત થવા છે, મસ્ત સુંદર સુરમ્ય દ્રશ્ય સર્જાણું છે અને તો પણ તમારે સતત પબ્લિક આવતી જ જાય છે, આવતી જ જાય છે અને આવતી જ જાય છે. મિત્રો, આ પણ એક મહાકુંભની વરવી વાસ્તવિકતા છે કે જ્યારે અંદર તમને ટેન્ટમાં, તંબુમાં તમને રોકાણ ના મળે ત્યારે ઘણા બધા મિત્રો, ગ્રામજનો, સ્નેહીજનો અહીંયા ગંગાજીના તટ કિનારે અહીંયા રોકાવા માટે, સુવા માટે પણ અહીંયા જોવા મળતા હોય છે. ખૂબ જ ઠંડી છે, ઘણી બધી ઠંડી છે. અને આ છે અહીંયા ગંગા તટ પર નીચે જે સંગમ પૂર્ણ થાય છે, ગંગા અને યમુનાનો સંગમ પૂર્ણ થાય છે, એની આગળ જતાં કામેશ્વર મહાદેવવાળો જે રસ્તો છે ત્યાં આ બધા મિત્રો અહીંયા તંબુ નહીં પણ ખુલ્લા નદીના તટમાં વિશ્રામ.
પ્રયાગરાજમાં આપનું સ્વાગત છે. મૌની અમાવસ્યાનો દિવસ અને શાહી સ્નાન માટે ભક્તો આવી ગયા છે. સવારે વહેલા માઘ સ્નાનથી શરૂઆત કરી દીધી છે અને ચો તરફ પબ્લિક, પબ્લિક ને પબ્લિક, ક્યાંક તાપણી, પણ આપણું સાહસ નથી થતું હા આની અંદર નાવા જવાનું, એટલી બધી ઠંડી છે. Good morning Prayagraj. મિત્રો, પ્રયાગરાજ સવાર પડી ગઈ છે. અર્લી મોર્નિંગ, અંધારામાં તો ખૂબ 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 જ ઠંડી, બહુ જ ઠંડી હતી. સુરત દાદા આવી ગયા છે, ઠંડી થોડી હલકી થઈ છે. રાત્રે તમે પૂછશો કે ભાઈ, ઠંડી કેવી હતી? મિત્રો, ઠંડીની વાત કરીએ તો ઠંડીમાં એવું હતું કે બે ટ્રેક પેન્ટ આપણે પહેરવા પડ્યા હતા, બે ટી શર્ટ, એક ગરમ ટી શર્ટ બી આપણે પહેરવી પડી હતી, એટલી ઠંડી હતી. માથે ટોપી, બે ટોપી, મફલર એ બધું પહેરો ત્યારે મિત્રો આ જગ્યા ઉપર તમે રહી શકો. નદીના તટમાં રહેવાનો એક વિચાર હતો, એ પ્રમાણે અહીંયા અમે રોકાયા હતા. લોકોની ઈચ્છા હતી કે માં ગંગાના
સંગમના તટમાં આપણે રોકાઈએ એવી ઈચ્છા સાથે અહીંયા સંગમના તટમાં રોકાયા હતા. અત્યારે તો બધા સ્નાન કરી કરીને આવીને બધા મસ્ત ફ્રેશ થઈને ઉઠી ગયા હોય, પણ જો આખી રાત જાગ્યા હો તો પછી આ હાલ થાય. બધા જાગી ગયા છે ને મારા ભાઈ આ સૂતા છે, મારા મિત્ર જે આખી રાત જાગ્યા, ઊંઘ નથી આવતી, ઊંઘ નથી આવતી કરીને, અને અત્યારે હવે આરામ કરે છે. અત્યારે ઊંઘ મસ્ત આવી ગઈ છે એમને. એક નવી સિસ્ટમ જાણવા મળી, રોડ ના બનાવવા હોય એટલે નીચે પતરા લગાવી દેવાના, રોડનું કામ કરે. સવારના અર્લી મોર્નિંગ ભંડારા પણ ચાલુ થઈ જાય છે મિત્રો. સવારમાં તમે નાસ્તા પાણી કરી શકો છો, અલગ અલગ જાતની પ્રસાદી સ્વરૂપે પણ મળે. અલગ અલગ વ્યવહાર અહીંયા જોવા મળતા હોય છે. આ લોકો અલગ જ વસ્તુ લઈને આવ્યા છે, પાણીની બોટલ છે ને ફૂલહાર ને અલગ અલગ પદ્ધતિથી લોકો સ્નાન કરવા અહીંયા આવતા હોય છે. રીત ભાત અલગ, પણ ધ્યેય એક જ, સંગમમાં સ્નાન. મિત્રો, આજે છે મૌની અમાવસ્યાનું સ્નાન, પણ પબ્લિક બહુ જ છે, ક્રાઉડ બહુ જ છે, કંટ્રોલ બહાર હોય એવું જણાઈ આવે છે. જ્યાં જુઓ ત્યાં માણસો માણસો, ભીડ ભીડ ને ભીડ ભીડ, બીજી કઈ વાત જ નહીં. નદીની સામેની સાઈડ છે ઘણી ભીડ ઓછી છે, આ બાજુ તો પેલી સાઈડ તો એના કરતાં પણ વધારે રહેવાની. પોલીસ બંદોબસ્ત ચાલુ જ છે, લાગેલો જ છે. પબ્લિક ઓછું થવાનું નામ નથી લેતી, સતત વધતી જ રહે છે.
સવારમાં મૌની અમાવસ્યાના દિવસે સ્નાન કરી પરત ફર્યા સુરત જવા. અને હા, જો આપને જણાવી દઉં કે કોઈ ખાસ આપને કોઈ પ્રશ્ન હોય જે આપને મૂંઝવતો હોય કે કંઈ જાણવું હોય તો અચૂક પ્રશ્ન કરજો. હું મારા પૂરતા પ્રયત્નો કરીશ અને આપને જવાબ આપવાનો પ્રયાસ કરીશ. આપની પણ મહાકુંભની યાત્રા શુભ રહે એ આશા સાથે હર હર ગંગે, હર હર મહાદેવ,
હર હર ગંગે.